પ્રશ્ન નંબર 1. કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? એ કબૂતર, બી કોયલ, સી સ્પેરો, ડી ભૂરી તેતરો. સાચો જવાબ છે ડી ભૂરી તેતરો. પ્રશ્ન નંબર 2. કયા ફળમાં 90% જેટલું પાણી હોય છે? એ પાઇનેપલ, બી નાળિયેર, સી નારંગી, ડી તરબૂચ. સાચો જવાબ છે સી નારંગી. પ્રશ્ન નંબર 3. કયા દેશમાં માત્ર 40 મિનિટની રાતો હોય છે? A Nepal, B Bhutan, C Congo, D Norway. સાચો જવાબ છે ડી નોર્વે. પ્રશ્ન નંબર 4. માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ 30 વખત, બી 40 વખત, સી 55 વખત, ડી 72 વખત. સાચો જવાબ છે ડી 72 વખત. પ્રશ્ન નંબર 5. સૌપ્રથમ બલ્બ કયા દેશે બનાવ્યો હતો? A Bharat, B Japan, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 6. કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? A Bharat, B Bhutan, C ચીન, ડી જાપાન. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન નંબર 7. મહાત્મા ગાંધીના છેલ્લા શબ્દો શું હતા? એ હે રામ, બી જય હિન્દ, સી સત્યમેવ જયતે, ડી ભારત માતા કી જય. સાચો જવાબ છે એ હે રામ. પ્રશ્ન નંબર 8. કયું પ્રાણી રણમાં ચાલી શકતું નથી? એ ઊંટ, બી બકરી, સી જીરાફ, ડી મગર.
સાચો જવાબ છે ડી મગર. પ્રશ્ન નંબર 9. એવી કઈ વસ્તુ છે જે ફ્રીજમાં રાખવાથી પણ ઠંડી નથી? એ તરબૂચ, બી કેરી, સી કાકડી, ડી ગરમ મસાલા. સાચો જવાબ છે ડી ગરમ મસાલા. પ્રશ્ન નંબર 10. ટ્રેનનો હોર્ન કેટલા કિલોમીટર સુધી સંભળાય છે? એ 5 કિલોમીટર, બી 3 કિલોમીટર, સી 2 કિલોમીટર, ડી 8 કિલોમીટર. સાચો જવાબ છે એ 5 કિલોમીટર. પ્રશ્ન નંબર 11. કેપ્ટન કુલ તરીકે કોણ ઓળખાય છે? એ વિરાટ કોહલી, બી મહેન્દ્રસિંહ ધોની, સી રોહિત શર્મા, ડી બુમરાહ. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 12. ભારતમાં સૌથી સસ્તું પેટ્રોલ કયા રાજ્યમાં ઉપલબ્ધ છે? એ ઉત્તર પ્રદેશ, બી મહારાષ્ટ્ર, સી ગોવા, ડી ઓરિસ્સા. સાચો જવાબ છે સી ગોવા. પ્રશ્ન નંબર 13. પીળા ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ પાકિસ્તાન, બી નેપાળ, સી જાપાન, ડી ભારત. સાચો જવાબ છે ડી ભારત. પ્રશ્ન નંબર 14. કયા દેશમાં સૌથી ઓછા ભૂકંપ આવે છે? એ ભારતમાં, બી ભૂતાન દેશમાં, સી નેપાળ દેશમાં, ડી બાંગ્લાદેશમાં. સાચો જવાબ છે એ ભારતમાં. પ્રશ્ન નંબર 15. કયા દેશમાં સૌથી સસ્તી વીજળી છે? એ ભારતમાં, બી અમેરિકામાં, સી કતાર દેશમાં, ડી પાકિસ્તાન દેશમાં.
સાચો જવાબ છે સી કતાર દેશમાં. પ્રશ્ન નંબર 16. કયું પ્રાણી માણસની જેમ રડે છે? એ વાઘ, બી રીંછ, સી કૂતરો, ડી ચિમ્પાન્ઝી. સાચો જવાબ છે બી રીંછ. પ્રશ્ન નંબર 17. વેસેલિન કયા દેશની કંપની છે? એ જાપાન, બી ભારત, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન નંબર 18. કઈ ઋતુમાં મેઘધનુષ્ય દેખાય છે? એ ઠંડી, બી વરસાદ, સી ઉનાળો, ડી ક્યારે નહીં. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 19. સાપનો દેશ કયો કહેવાય છે? A Canada, B Brazil, C Australia, D Bangladesh. સાચો જવાબ છે બી બ્રાઝિલ. પ્રશ્ન નંબર 20. ફ્રીઝ નું પાણી પીવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી પથરી, સી કબજિયાત, ડી શુગર. સાચો જવાબ છે સી કબજિયાત. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.